જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે છે ને લીલા ટોપરાની બરફી, ઘણા ટાઈમ પહેલાં એક વૈષ્ણવની ડિમાન્ડ હતી કે લીલા ટોપરાની બરફી આપણે કેવી રીતે સિદ્ધ કરી શકાય છે. તો જેના માટે અહીંયા છે ને અડધું ટોપરું, એટલે એક ટોપરું આખું લીધેલું, તો એમાંથી અડધું લઈ લીધું અને એની છાલ આખી કાઢી નાખી અને પછી એને નાના નાના ટૂંક કરી લેવાના અને મિક્સર જારમાં એને પીસી લેવાનું છે. આપને જો અહીંયા એને ખમણવું હોય ને તો ખમણી બી શકો છો, પણ જો એને પીસી લઈએ તો વધારે સારું, તો વધારે સારું. તો અહીંયા સરખું આ પીસાઈ ગયું છે. વૈષ્ણવ, આપને ખબર છે કે આમાંથી આપણે છે ને જે ટોપરાનું ખમણ હોય છે એ બી સિદ્ધ કરી શકીએ છીએ. તો આને શું કરીએ, એક લોયું લીધું, લોહિયામાં પહેલાં જે ટોપરાનું એટલે પીસેલું ટોપરું છે ને, લીલું નારિયેળ, એને પહેલાં પધરાવી દઈએ. અને ટોપરું આપણે જેટલું લીધું છે ને, જેટલું નારિયેળ આપણે લીધું છે ને એટલું અહીંયા દૂધ, એટલે એ ડૂબી જાય ને એટલું દૂધ અહીં પધરાવી દેવાનું, કારણ કે લીલું ટોપરું છે ને તેમાં ખાસી વાર નહીં લાગે. તો ખૂબ સરળ છે અને એકદમ તરત સિદ્ધ થઈ જતી એવી સામગ્રી છે. તો આમાંથી દૂધનો ભાગ બળી જાય પછી આપણે એમાં સાકર પધરાવી દેવાની છે. આમાં આપણે પછી 2 ચમચી ઘી પધરાવવાનું છે. અને હા, આમાં છે ને એક ખાસ સામગ્રી, આમાં ગુલાબના જળનો ઉપયોગ કરવાનો છે આપણે, કારણ કે લીલું ટોપરું હોય કે સૂકું ટોપરું હોય, પણ આમાં એક ફ્લેવર એડ કરો તો ખૂબ સુંદર સામગ્રી થાય. તો અહીંયા 2 ચમચી ગુલાબજળ પહેલાં પધરાવી દીધું અને પછી એમાં સાથે હવે અડધું ટોપરું હતું, અડધું ટોપરું થયું એટલે કેટલું થયું નારિયેળ ખબર છે? 1 કપ નારિયેળનો ભૂકો હતો, તો એની સામે અડધો કપ મેં અહીંયા સાકર લઈ લીધી છે. હવે સાકર સરખી સાકર ઓગળશે એટલે મિશ્રણ થોડું ઢીલું થશે, પણ ખાસી વાર નહીં લાગે એમાં. તો અહીંયા આપ જો જોઈ શકો છો, અહીં સાકરનો ભાગ બી ઓલમોસ્ટ બળી ગયું છે, એટલે સાવ એને એકદમ ચાસણી નથી કરવાની આપણે, એકદમ ઇન્સ્ટન્ટ છે. જો આપને દૂધ, લીલું ટોપરાનું ખમણ અને દૂધ, સાકર એક સાથે બી કરશો ને તો બી સુંદર થશે સામગ્રી. એક સાથે જ બધી સામગ્રી મિક્સ કરીને કરી લેશો ને તો બી સુંદર થઈ જશે. હવે અહીં 2 ચમચી ઘી પધરાવી દીધું અને હવે મિશ્રણ જ્યાં સુધી લોહિયાને છોડે નહીં ત્યાં સુધી આપણે એને ગેસ પર રાખીએ ત્યાં સુધી. અને હા, ગેસની આંચ છે ને ધીમી રાખવાની. એને આપણે જેમ જેમ ચલાવતા જઈશું, જેમ જેમ ચાસણી થતી રહેશે તેમાં લોહિયું છોડવા માંડશે. તો અહીંયા જો માવા જેવું ટેક્સચર આવી ગયું છે એનું, આપણે માવો બનાવીએ છીએ ને એવું જ એનું ટેક્સચર આવ્યું છે. તો અહીંયા આ સામગ્રી સિદ્ધ થઈ ગઈ છે. તો ગેસની આંચ શા માટે ધીમી રાખવાની? નહીં તો શું છે, લાલ થઈ જશે ને આપણે એને લાલ નથી કરવાની, શ્વેત જ રાખવાની છે.
તો ખૂબ નવી રીતે અહીંયા આપણે ટોપરા, લીલા ટોપરાની બરફી સિદ્ધ કરી શ્રી પ્રભુને સુહાય તેમ. આપને કંઈ જો પૂછવું હોય તો આપણે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને ચોક્કસથી પૂછી શકો છો. અને હા, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. અહીંયા મેં એક પાત્ર લીધું, પાત્રમાં ઉપર બટર પેપર પાથરી દીધું છે, જેથી શું છે કે નીચે ચીપકે નહીં. અને હા, જો વૈષ્ણવ ના હોય તો કંઈ વાંધો નહીં. હવે મેં બટર પેપર લગાડ્યું એટલે આપને પણ એવું થશે કે નહીં, બટર પેપર લગાડશો તો જ સામગ્રી સેટ થશે. ના ના, એવું કંઈ નહીં. નીચે ઘી લગાડો, ઘી લગાડીને સામગ્રી ઉપરથી પાથરી દો અને એને સરખું ઇવનલી સ્પ્રેડ કરી દો. હાથેથી, તવીથેથી, ચપ્પુથી આપને જેવી રીતે ફાવે. તો જો હાથેથી બી અહીંયા કરીએ છીએ આપણે, તો જો હાથમાં આપને હું હમણાં દેખાડું કે ચીપકી નથી રહ્યું, એટલે ચોંટી નથી રહ્યું હાથમાં, એટલે મિશ્રણ ખૂબ સુંદર સેટ થઈ ગયું છે. તો ઘી નીચે લગાડીને આપ એમાં પાથરી શકો છો, પણ મારી પાસે હતું તો મેં નીચે લગાડી દીધું છે, બાકી કાંઈ નહીં. ના હોય તો કંઈ લેવું જરૂરી નથી. તો ઉપર છે ને પિસ્તાની કાતરી લીધી છે, પિસ્તાનું ખમણ છે, એનાથી ઉપર સજાવટ કરી દઈએ તો ખૂબ સુંદર લાગશે. તો હવે એને ટૂંક કરી લઈએ, ઉપરથી થેપી દઈએ આવી રીતે સેટ આપણે પ્રેસ કરી દઈએ તો સુંદર પિસ્તાની કતરણ જે છે અંદર સુંદર ચીપકી જાય, એટલે ચોંટી જાય. તો જો વિડીયો ગમે હોય તો લાઈક જરૂરથી કરશો અને હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. તો સુંદર સામગ્રી સેટ થઈ ગઈ છે. હવે આપણે એને એક પાત્રમાં સાજી લઈએ. તો અહીંયા ટૂંક જો કેટલી સુંદર અહીંયા ટૂંક પડી છે. આપણે એમાં ગુલાબ જળનો ઉપયોગ કર્યો છે. આપ અહીંયા કેવડાનો જલ આવે છે એનો બી ઉપયોગ કરી શકો છો. તો નજદીકથી આપને એનું ટેક્સચર દેખાડી દઉં કે લીલા ટોપરાની બરફી કેટલી સુંદર સિદ્ધ થઈ ગઈ છે. આપ લીલા ટોપરાના લાડુ બી આવી રીતે સિદ્ધ કરી શકો છો. તો આપ આ સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો ફરીથી મળશું નવા વિડીયોની સાથે.